તમામ ભગવાનો છત્રીય માં જન્મ લીધા છે તો છત્રીય આજે એવો અવસર મળ્યો છે કે ઘરે ઘરે લાપસી ના આંગળ મૂકે અને અન્ય સમાજ ને મેસેજ આપે કે છત્રીઓને તો ભગવાન રામ એમના ઈષ્ટદેવ છે પણ સમગ્ર વિશ્વના દેવ છે એવા ભગવાન રામની જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે સમગ્ર વિશ્વને સમગ્ર ભારત આ ઉમંગને એવો વધાવી લઈએ રામલલાને કે ઘરે ઘરે આરતી થાય દીવા પ્રગટ્ય થાય રંગોળી થાય અને આજથી જ રંગોળીની શરૂઆત કરે કે પાંચ દિવસ સુધી રામ મહોત્સવ રામ મહોત્સવ જેવું લાગવું જોઈએ અને ભગવાનને આપણે વધાવી લઈએ ભગવાન રામ એક એવા દેવ પુરુષ હતા આદિપુરુષ હતા વીર પુરુષ હતા મહાપુરુષ હતા અને સંપૂર્ણ પુરુષોત્તમ રામ કેવાના એવા રામની જયારે પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે સમગ્ર રાષ્ટ્ર એક બની નેક બની અને આ ભગવાન રામનો ઉત્સવ આપ સૌને મીડિયા મારફત સંદેશો આપવા માટે ક્ષત્રિય સમાજ રાજકોટ શહેરમાં તો તમામ રામ મંદિરે હનુમાનજીના મંદિરે રતન પર રામ મંદિર માનસ બોન્ડલ રોડ પર તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ ત્યાં પૂજા આરતી દર્શન અને મહાધૂન કરાવશે દરેક વિસ્તારમાં શહેરના પણ રાજપૂત સમાજ અન્ય સમાજને પણ સાથે રાખીને રામધૂન બોલાવ છે પાંચ દિવસ દીપ પ્રગટ્ય કરશે આરતી ઉતારશે અને ઘરે ઘરે રંગોળી કરે અને દીપ પ્રગટ કરે એવી સૌને ક્ષત્રિય સમાજ વતી અપીલ કરું છું જય માતાજી ભારત માતા કી જય બોલો રામચંદ્ર ભગવાન કી